નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. આગામી 4 દિવસ પછી ગરમી ઓછી થઈ જશે. સાથે જ કયા મહિનામાં ક્યારે ચોમાસું બેસશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે, જેના લીધે મોટાભાગના લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ત્યારે આગ ઝરતી ગરમીમાંથી આગામી 4 દિવસ પછી લોકોને રાહત મળી શકે છે એવું અંબાલાલ પટેલે આગાહી કરતા ગુજરાતીઓને જણાવ્યું છે. એટલું જ નહીં, અંબાલાલ પટેલે જૂન મહિનામાં કેવો વરસાદ રહેશે એના વિશે પણ આગાહી કરી છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હમણાં ગરમી આકરી રહેશે. મહત્તમ ઉષ્ણા તાપમાન મધ્ય ગુજરાતના ભાગોમાં 45 ડિગ્રી સેલ્સિયસ જેવું જ થતા રહેવાની શક્યતા રહેલી છે અને 26મી મેથી 4 જૂનની વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા રહેશે. આ પ્રી મોન્સૂન એક્ટિવિટી આંધી વણોટ સાથે રહેવાની શક્યતા રહેલી છે. આ ઉપરાંત ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. તારીખ 7થી 14 જૂનમાં મૃગશિર નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જ્યારે તારીખ 14થી 28માં આંધી વણોટ અને તેમજ તેજ ગતિથી પવન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જુલાઈ અને ઓગસ્ટમાં પણ સારો વરસાદ થશે. મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે આવતીકાલ સુધીમાં અંદમાન નિકોબાર ટાપુમાં ચોમાસું બેસી જવાની શક્યતા રહેશે, જ્યારે દક્ષિણ ભારતમાં કેરળ કાંઠે 28મી મે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આ વરસાદનું આંકલન હવામાન ખાતું જ કરી શકે, કેમ કે અલગ અલગ પ્રકારના પેરામીટર પરથી હવામાન ખાતું આંકલન કરતું હોય છે. હમણાં તારીખ 22થી 26મી મેની વચ્ચે બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડું ફંકાશે, જેની અસર દક્ષિણ પૂર્વીય તટો અને પશ્ચિમ બંગાળ સુધી થવાની શક્યતા રહેશે.
મિત્રો, અંતમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અરબ સાગરનો ભેજ અને બંગાળના ઉપસાગરનો ભેજ દટાઈ જતા તારીખ 26 મે બાદ ઘણા દેશોમાં ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે, જ્યારે અરબના દેશ તરફથી આંધીની ગતિ પણ ઘણી હશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.